સુરત લિંબાયતમાં લુખ્ખા તત્વોનો આતંક યથાવત, રાહદારીને હથિયાર બતાવીને ડરાવીને કર્યો હુમલો. સુરતના લિંબાયત વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક યથાવત. બે લુખ્ખા તત્વોએ મોપેડ ઉપર આવીને એક રસ્તા ઉપર ઉભેલા વ્યક્તિને હથિયાર બતાવીને ડરાવ્યો હતો. બાદમાં તેને માર માર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. બે લુખ્ખા તત્વોએ બંદૂક જેવા હથિયારોથી લોકોને ડરાવવા ધમકાવતા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે વાયરલ થયેલા સીસીટીવી પ્રમાણે અન્ય એકે પણ એક મોપેડ સવાર અને રાહદારીને ચપ્પુ જેવા હથિયારથી હુમલો કર્યો હતો. ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો. સમગ્ર હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી. સીસીટીવી લિંબાયતના શાંતિનગરના હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિડીયોના આધારે ગુનો નોંધીને પોલીસે કાર્યવાહી કરે તો આ પ્રકારના અસામાજિક તત્વો અંકુશમાં આવી શકે તેમ હોવાનું કહેવામાં આવી રહ્યું છે.